નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો વડાલી 1300થી 1420, લીલિયા મોટા 1060થી 1466, ખાંભા 1250થી 1465, ભેસાણા 1001થી 1456, સાવરકુંડલા 1300થી 1480, ભિલોડા 900થી 1150, હળવદ 1000થી 1492, બાબરા 1140થી 1518, જેતપુર 500થી 1421, ધારી 1075થી 1440, મોરબી 1301થી 1451, પાટણ 1200થી 1516, રાજકોટ 1386થી 1501, અમરેલી 800થી 1520, તળાજા 1250થી 1406, વિસનગર 1215થી 1544, હારીજ 1285થી 1411, ચાણસ્મા 1100થી 1370, સિદ્ધપુર 1265થી 1498, કોડીનાર 1280થી 1422, ગોંડલ 1151થી 1501, જામનગર 1100થી 1410, વિજાપુર 1529થી 1560, અંજાર 1350થી 1450, જસદણ 1400થી 1520, બોટાદ 1321થી 1537.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.